નમસ્કાર. રાજકોટના કોઠારીયા વિસ્તારમાં આમ આદમી પાર્ટીની જનસભા યોજાઈ હતી. આ જનસભામાં વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ જોડા મારવાના નિવેદન અંગે ખુલાસો કર્યો. જનસભામાં મોટી સંખ્યામાં કાર્યકરો અને સમર્થકો ઉપસ્થિત રહ્યા હતા. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat news Rajkot.
આવ્યા હોય તો આવવા દો. આ અમારી સભામાં તો કાયમનો ગોહો છે ભાઈ, કાયમનો ગોહો આ જ વાતનો છે. અમે તો હું ખાઈ ગયા છીએ કે અમને રોજ આવીને જોડા મારી દો. હમણાં મને ઓલા એવું પૂછ્યું કે આ શરૂઆત તમે જ કરેલી, મારી સભામાં જૂતા મારી જાય છે. તો મને ઓલા ટીવી વાળાએ પૂછ્યું કે આ તમે જ શરૂ કરેલું? મેં કીધું અમે શરૂ કરીને તેથી સત્તામાં બેઠેલા ખાન ખાનાને મારેલું, વિપક્ષને નહીં. એ તો કાયર માણા હોય વિપક્ષની સભામાં આવીને, ભાઈ તમે મોટી તોપ પણ મરદના બેટા હોય, જાઓ વિધાનસભામાં ઉપાડો. ગોપાલભાઈએ શરૂઆત કરી હતી સત્તામાં બેઠેલા માણસને લલકારવાની. અમે એવા કાયર માણસ નહોતા, નમાલા નહોતા કે વિપક્ષ સામે જોડા ઉઠાડીએ. તમારામાં તાકાત હોય જાઓ ને, જાઓ ગાંધીનગર. ગાંધીનગર ન જવાય, કાબરા કરી નાખે ને હાથ પેઢીયું ભૂલી જાઓ કોણ બાપા હતા ને કોણ દાદા હતા. ત્યારે અમારી સભામાં આવો છો અને કે ગોપાલભાઈ શરૂઆત કરેલી, તમે જ આવું કરેલું, અમે કરેલું, પણ ક્યાં કરેલું, કોની સામે કરેલું અને કયા મુદ્દે કરેલું? હવે મૂકો વાતને ઘડીક ભાઈ, તમે હવે ઘડીક શાંતિ રાખજો.
લગભગ રાજકોટના કોઠારીયા વિસ્તારના લોકોએ ખૂબ પ્રેમ આપ્યો છે. આપ આ જનમેદની જોઈ શકો છો, 5000થી વધુ લોકો અહીંયા ઉપસ્થિત હતા અને જ્યાં સુધી ગોપાલભાઈએ છેલ્લો શબ્દ ન બોલ્યો ત્યાં સુધી એકી ટસે લોકો સાંભળતા હતા. લોકોને ઉમ્મીદ છે આવનારા સમયમાં ગોપાલભાઈ ઉપર, લોકોને ઉમ્મીદ છે આવનારા સમયમાં ઈસુદાનભાઈ ઉપર. આમ આદમી પાર્ટી આવનારા સમયમાં રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની ઇલેક્શન લડવાની છે ત્યારે લોકોનો પ્રેમ જ છે. આ કોઈ ભાડેથી લાવેલા લોકો નથી. એક પણ વ્યક્તિને અહીંયા રિક્ષા કરીને બસો લાવીને લાવવામાં નથી આવ્યા. કોઈ પણ વ્યક્તિને, સામાન્ય વ્યક્તિને આપ પૂછશો તો લોકો દિલથી આવ્યા છે, દરેક સોસાયટીમાંથી આવ્યા છે, વિસ્તારમાંથી આવ્યા છે. અને આજે આમ આદમી પાર્ટીની સભામાં ગોપાલભાઈને, ઈસુદાનભાઈને સાંભળી અને એક નવી ચેતના અને નવી ઉર્જા સાથે લોકો જઈ રહ્યા છે અને આવનારા સમયમાં રાજકોટ કોર્પોરેશનનો બદલાવ આવે એ માટે પ્રયત્ન કરવાના છે.
ખાસ તો લોકો તરફથી પ્રેમ તો મળેલો છે, પણ લોકો કેટલા લોકો આવ્યા છે અને આવનારા દિવસોમાં ગોપાલભાઈની સભાની પણ લોકો માંગ કરી રહ્યા છે, તો કઈ રીતે જોવો છો?
ચોક્કસ રાજકોટમાં ઘણી બધી સભાઓ ગોપાલભાઈની આવનારા સમયમાં અલગ અલગ વિસ્તારમાં થવાની છે. સૌથી પહેલાં પેડક રોડ ઉપર થઈ હતી, ત્યારબાદ મોવડીમાં થઈ, આ વખતે કોઠારિયામાં થઈ. એ ઉપરાંત રાજકોટમાં ઇલેક્શન સમયે પણ અને આવનારા સમયમાં પણ આમ આદમી પાર્ટીની ઘણી બધી સભા થશે અને આ લગભગ 5000થી વધુ.